રાધનપુર ખાતે સસ્તા અનાજના દુકાનદાર દિવાળી તહેવાર આવતા અનાજ ઓછું આપતા હોવાની રાવ ઉઠી છે. જી હા, સાથે સાથે રવિધામ વિસ્તારમાં પીવાનું પાણી ગંદુ આવતા હોવાની રાવ ઉઠી છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે પીવાનું ચોખ્ખું પાણી, ગટર વ્યવસ્થા સાથે વીજળી વ્યવસ્થા જેવા અનેક પ્રશ્નોને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના મહિલા પ્રમુખ જયાબેન સોની દ્વારા રાધનપુરની અંદર જઈ રૂબરૂ મહિલાઓની મુલાકાત લેતા ચોંકાવનારી વિગતો પ્રકાશમાં આવી છે. રાધનપુર વોર્ડ નંબર 5 અંદર આવતા રવિધામ વિસ્તારમાં મહિલાઓ સાથે રૂબરૂ બેસી ચર્ચા વિચારણા કરતા મહિલાઓના ઘણા પ્રશ્નો જાણવા મળતા તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ જયાબેન સોનીના મુલાકાત દરમિયાન રવિધામ વિસ્તારની ઘટના સામે આવી, જેમાં 6 મહિના અગાઉ પીવાનું ચોખ્ખું પાણી 24 કલાક આવતું હતું, જ્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે અહીં આ વિસ્તારમાં પીવાનું પાણી છેલ્લા 6 મહિનાથી 5 દિવસે 10 દિવસે આવતું હોવાની વિગત સામે આવી છે.
અમારી શેરીના અંદર પાણીનો વિસ્તારમાં ગંદુ પાણી આવે છે. રવિધામમાં 6 મહિના પહેલાં ચોખ્ખું પાણી આવતું હતું, અત્યારે ગટર લાઈનનું પાણી આવે છે અંદર, ત્યાં ખજવાળ થાય છે, પીવા લાયક પાણી આવતું નથી અને બીમારી વધારે ફેલાય છે. અત્યારે પાણી હાવ એટલે હાવ ગટરનું આવે છે અંદર. 5 મહિને તો પાણી આવતું જ નહોતું, 5 મહિનાથી પાણી ચાલુ થયું ત્યારે અત્યારે એવું ગટરનું પાણી આવે છે.
મારો પ્રશ્ન એ જ કે મેં ફોર્મ ભરાયું છે લાઇટનું, પણ કોઈ હા ભરતું નથી અત્યારે. અંધારામાં મારા નાના નાના છોકરાને હમણાં હાફ નીકળ્યા હતા મહારાજ, તે આખી રાત મારો છોકરો આ ને અમે હુતા નથી, તો મારે લાઇટ તાત્કાલિક જોવે છે. તો કોઈ મારે લાઇટ તો 4, 5, 6 મહિનાથી નથી.
કેટલા સમયથી લાઈટ નહીં તમારે? અને કોણ કોણ રહો છો ઘરમાં?
બે છોકરા અને મા દીકરો, અમે ચાર જણા.
એટલે તમારા છોકરાના છોકરા છે?
હોય, છોકરાના છોકરા.
તો એના મમ્મી?
એના મમ્મી મરી ગયા છે.
એવું છે. અને તમે પોતે વિધવા છો?
હોય હોય, હું વિધવા છું. મારા છોકરા મોટા, હું કરું છું.
અત્યારે રવિધામની અંદર આવ્યા છીએ, જ્યાં આગળ મહિલાઓને સાંભળ્યા રૂબરૂ તો ઘણા બધા પ્રશ્નો જાણવા મળ્યા કે 6 મહિના પહેલા તો પીવાનો જે પાણીનો પ્રશ્ન છે, 6 મહિના પહેલા પીવાનું પાણી કમ્પ્લીટ મળતું હતું મહિલાઓને, 24 કલાક પાણી આવતું હતું ને? અને અત્યારે પાણી ત્યાં આગળ 5 દિવસે 7 દિવસે આવે છે ને એ પણ પીવા લાયક પાણી નથી. બહેનોનું કહેવું એવું છે કે પાણી ડોળું આવે છે ને જે ભેળસેળ ગટરનું પાણી આવતું હોય એવું આવે છે. પીવા તો પીવા, પણ મહિલાઓ નાવે છે તો એમના શરીરે ખંજવાળ આવે છે અને ખસ જેવા રોગો થાય છે. બીજો પ્રશ્ન એમનો એ છે કે લાઇટ જે આવે છે અવારનવાર લાઇટ કપાય છે, લાઇટ કપાય છે તો એમની ફ્રીજ, ટીવી જેવા ઉડી જાય છે, નુકસાન આવે છે અને વારંવાર લાઇટ જતી રહે છે અને ડીમ લાઇટ આવે છે. ત્રીજો પ્રશ્ન એમનો એવો છે કે જે ગટરો છે એની સાફ સફાઈ થતી નથી અને બધી ગટરો સાંકડી બનાવેલી છે.
જે ગટરો ઉભરાય છે જેના હિસાબે રોગચાળો અહીંયા ફેલાય છે. ચોથો પ્રશ્ન એમનો એવો છે કે જે વિધવા મહિલા બહેનો છે એના સિવાય જે ઘણી બધી મહિલાઓ છે એમને રાશન પૂરતા જથ્થામાં મળતું નથી, જે અંદર લખેલું હોય એ રાશન એમને મળતું નથી, જેના હિસાબે એમને પૈસા 200-200 રૂપિયા ચૂકવવા પડે છે, છતાં એમને પૂરતું રાશન નથી મળતું ને.
હા હા, સાચી વાત બેન.
હા,
હા, બધું બોલ્યા.
પછી અને એમનો પાંચમો પ્રશ્ન એ છે કે અહીંયા જે બહેનો છે એ બધી બહેનોની અંદર ખાસ કરીને જે વિધવા બહેનો છે એમાં 2-4 મહિલાઓ એમના એવા પ્રશ્નો કીધા છે કે જેમના મકાનો બિલકુલ રહેવા માટે નથી.